ગણેશ, હર હર મહાદેવ. હવે માગશર મહિનાનું બીજું એક રહસ્ય છે, એક શાલિગ્રામ શિલાનું દાન. આમ તો કારતક મહિનામાં પણ થાય અને માગશરમાં પણ છે. તો માગશર મહિનામાં એક શાલિગ્રામ શિલાનું દાન અને બીજું શિવલિંગનું દાન, આ બે મહાન દાન માગશર મહિનામાં છે. પણ શાલિગ્રામ ભગવાન વિશે બીજું શું ભગવાને સ્વયં કહેલું છે, આજે આપણે એ સત્સંગ કરીશું. ને જો તમને આ સત્સંગ વિશે વિડીયો પસંદ આવે, લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. ચાલો સત્સંગ શરૂ કરીએ. ભગવાન એવું કહે છે કે જે કોઈ પણ મનુષ્ય આ માગશર મહિનામાં એક સૌથી પહેલું સૂત્ર કે શંખમાં જળ ભરી, તીર્થોનું જળ હોય તો તીર્થોનું જળ અને ના હોય તો કૂવાનું, તળાવનું કે સંગમનું કે આપણા અંતે ઘરનું પણ જળ શંખમાં ભરી અને શાલિગ્રામ ભગવાન ઉપર ઓમ નમો નારાયણાય બોલતા બોલતા અર્પણ કરે અને એ જળ એટલે કે ચરણામૃત ગ્રહણ કરે તો ભગવાન શું કહે છે કે એ મોક્ષના ભાગી તત્કાળ થઈ જાય છે. જે કોઈ પણ મનુષ્ય ભગવાનને શાલિગ્રામ ઉપર અર્પણ કરેલું જે જળ છે એ જે છે ચરણોદક પોતાના માથા ઉપર મૂકે તો જીવનના કોઈ પણ સૂતક પાતકના સમય દરમિયાન થયેલા પાપો છે એમાંથી મનુષ્ય તત્કાળ મુક્ત થઈ જાય. બીજું કે જે કોઈ પણ મનુષ્ય શાલિગ્રામ શિલાનું ચરણોદક પીવે છે અથવા તો પોતાના માથા ઉપર છાંટે છે એને ક્યારેય પ્રકારનું સૂતક નથી લાગુ થતું. આ બહુ સમજવા જેવું છે. જે કોઈ મનુષ્ય શાલગ્રામ ભગવાનના અભિષેકનું ચરણોદક પોતાની ઉપર છાંટે એટલે એને કોઈ સૂતક પાતક લાગતું નથી, અશૌચમાંથી એ મુક્ત થાય છે. અને એટલે જ નહીં, આ બહુ મહત્વની વસ્તુ છે અને મહાપુણ્ય. જેટલે સુધી જે જે લોકો આ વિડીયો જોવે કદાચ અને જેમના ઘરમાં શાલિગ્રામ હોય, ભગવાન કરે કે જે હોય કોઈનું પણ ક્યારેય એવું અશુભ ના થાય. પણ જ્યારે ક્યારેય તમને એવું લાગે કે આપણા ઓળખાણમાં, આપણા આસપાસમાં ક્યારેય કોઈ અંતિમ સમયમાં હોય તો અહીંયા એટલે સુધી લખ્યું છે કે મૃત્યુકાળમાં જે વ્યક્તિને ભગવાન શાલિગ્રામ ભગવાનનું અભિષેક કરેલું ચરણામૃત પાવામાં આવે એટલે કે પીવડાવવામાં આવે એ વ્યક્તિ ઉત્તમ ગતિને પ્રાપ્ત થઈ જાય છે. ઉત્તમ ગતિને પ્રાપ્ત થાય છે. કેમ? તો કે આપણે એટલું તો જાણીએ જ છે ને માનીએ છીએ કે મૃતક જે વ્યક્તિ હોય, જેનું મૃત્યુ થયું હોય, ધામમાં જાય, એના મુખમાં ગંગાજળ અને તુલસીદળ તો મૂકીએ જ છે ને.
તો અહીંયા એ પણ કહ્યું છે કે શાલિગ્રામ ભગવાનની ઉપર અભિષેક કરો અને એ જળ પણ જો એ મનુષ્યને પીવડાવવામાં આવે. અને એવું નથી કે મૃત્યુ પછી, અંતિમ સમયમાં પણ જો કદાચ એવી અવસ્થામાં જળ પાઈ શકાય એવું હોય, જળ પાઈ શકાય એવું, તો આ જો શાલગ્રામ શિલા ભગવાનનું જળ પીવડાવીએ એ વ્યક્તિ ઉત્તમ ગતિને પ્રાપ્ત થાય. તો માગશર મહિનામાં રોજ આપણે આ શાલગ્રામ ભગવાનનું ચરણામૃત કે નારાયણનું ચરણામૃત પીવું જ જોઈએ અને પછી જ દિવસની શરૂઆત કરવી. આમ તો રોજ માટે છે નિયમ. કેમ? તો કે અકાલ મૃત્યુ હરણમ સર્વવ્યાધિ વિનાશનમ વિષ્ણુ પાદોદકમ તીર્થમ જઠરે ધારયામ્યહમ. અકાળે ક્યારે મૃત્યુ નથી થતું જો મનુષ્ય વિષ્ણુ ભગવાનના ચરણોદકનું પાન કરીને દિવસની શરૂઆત કરે તો તો મૃત્યુ થતું પણ નથી. અને મૃત્યુ થયેલું હોય અને જે કોઈ આ વ્યક્તિ જળ પીવે તો એ ઉત્તમ ગતિને પ્રાપ્ત કરે, એટલું મહાન પુણ્ય છે. પણ માગશર મહિનામાં તો અવશ્ય આપણે શાલગ્રામ ભગવાનની સેવા કરવી જ જોઈએ. ઓમ ગણેશ, હર હર મહાદેવ.